સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સરદાર સ્મૃતિ યાત્રા યોજાઈ. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકી તથા રાજ્ય નાણામંત્રી શ્રી કમલેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આણંદના નગરજનો એકતા દિવસની ઉજવણી ઉત્સાહભેર જોડાયા હતા. રિપોર્ટર અરવિંદ રાવલ, આણંદ.
આજે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજે અહીંયાથી આપણે બધા પુષ્પાંજલિ અર્પણ કરી અને રન ફોર યુનિટી, એટલે કે અહીંયાથી આપણે સૌ બધા સાથે મળી અને આ એકતા યાત્રામાં જોડાઈશું. સરદાર સાહેબે પાંચસો પાંચસો બાસઠ રજવાડાને એક કરીને આ દેશને અખંડ બનાવ્યો હતો અને આ દેશને કાયમી અખંડ રહે અને સરદાર સાહેબે જે આ દેશ માટે કામ કર્યું છે એની કામગીરી કાયમી રહે એટલા માટેનો આ એક સુંદર કાર્યક્રમ જિલ્લા વહીવટીતંત્ર આણંદ અને સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા યોજાયો છે. ત્યારે આ સફળ કાર્યક્રમને આયોજન કરવા બદલ તમામ વહીવટી તંત્ર તેમજ યુનિવર્સિટી અને સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
અખંડ ભારતના શિલ્પી, સૌના સરદાર, તેમની દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે સરદારના સપનાનું વલ્લભ વિદ્યાનગર ને સરદાર પટેલ યુનિવર્સિટીની પટાંગણમાં આજે એમને શ્રદ્ધા સુમન અર્પણ કરી અને એકતા દોડનું આયોજન થયેલું છે. એમાં સર્વેને પધારેલા સર્વે સરદાર પ્રેમીઓને સરદાર જયંતિની શુભકામનાઓ, શુભેચ્છાઓ અને આવનારા સમયમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના નારાને સર્વે એક થઈ બુલંદ કરીએ, એ જ એકતા દિવસની સર્વેને શુભેચ્છાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.
સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના કર્મઠ લોહ પુરુષ, એમની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આપ સૌને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ કાર્યક્રમમાં આજે આપણી વચ્ચે કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી રમણભાઈ સોલંકી સાહેબ અને કમલેશભાઈ પટેલ મંત્રી શ્રી ઉપસ્થિત છે. આપ સૌનું હું સ્વાગત કરું છું, આવકારું છું. આ સ્મૃતિ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે યુવા પેઢી જે છે, યુવા પેઢીમાં સરદાર સાહેબ વિશે કરવાનું થાય એ થાય છે. સરદાર સાહેબના જે જીવન કાર્યો છે એ જીવન કાર્યો યુવા પેઢી સુધી પહોંચે એ આ કાર્યક્રમનો ઉદ્દેશ છે.